પ્રતાપનગર વિસ્તારમાં ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટ પાસે ચાલતો આંકડાનો ધંધો, શાળાની નજીક ગેરકાયદે પ્રવૃત્તિથી સ્થાનિકોમાં ચિંતાની લાગણી. વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં સ્થિત ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટ અને જેનિથ સ્કૂલ નજીક આવેલા કેટલાક સમયથી ગેરકાયદે આંકડાનો ધંધો ચાલતો હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, રંજન વર્મા અને અજય વર્મા નામના બાપ દીકરાએ ત્રિમૂર્તિ એપાર્ટમેન્ટની પાર્કિંગમાં પતરાની ઝૂંપડી બનાવી આંકડાનો વ્યવસાય શરૂ કર્યો છે. શાળાની નજીક ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોવા છતાં સ્થાનિક પોલીસ મૌન છે, જે અનેક પ્રશ્નો ઊભા કરે છે. એક તરફ પાનના ગલ્લાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવે છે અને બીજી તરફ આંકડાના ધંધાની ખુલ્લેઆમ પરવાનગી કઈ રીતે મળી છે તે સમજાતું નથી. વિસ્તારમાં બાપ દીકરાના ખોફના કારણે કોઈને અવાજ ઉઠાવવાની હિંમત ન થતી હોવાની પણ માહિતી મળી છે. શાળાના બાળકો પણ રોજ આ જગ્યાથી પસાર થાય છે, જેથી તેમના ભવિષ્ય અને સલામતી અંગે ચિંતા વધી રહી છે. પ્રશ્ન એ છે કે જ્યારે શહેરમાં વારંવાર રેડ કરવામાં આવે છે, ત્યારે આ વિસ્તારમાં આવી રહેમ નજર કેમ રાખવામાં આવી રહી છે? જિલ્લા પ્રશાસન અને પોલીસ તંત્રે તાત્કાલિક પગલાં ભરવાની જરૂર છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરીને ગુજસીટોક જેવી કાનૂની જોગવાઈઓ અમલમાં લાવવી જોઈએ, જેથી સમાજમાં કાયદો અને વ્યવસ્થાની પુનઃસ્થાપના થાય. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
अब मैं आ गया हूं ना, अब देख तमाशा, दिखाता हूं तेरे को बिपाशा।
एक नाम नाम है वो रॉकी, और कौन शहर में है बाकी।
રોશી. મંગેશ.
मैं अभी हूँ होश में, आ रहा हूँ जोश में, और एक जाम मेरे साथी।